ભરતનગર ખાતે શ્રી ચામુંડા સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત બેતાલીસમા વર્ષમાં મંગલ પ્રવેશ નિમિત્તે ભાવનગરથી ચોટીલા પદયાત્રાનો શુભારંભ કરવામાં આવ્યો. BHAVNAGAR શહેરના ભરતનગર અંબાજીનગર વિસ્તારમાં આવેલ કાંબડ પરિવારના મઢેથી દર વર્ષની જેમ આ વર્ષે બેતાલીસમા વર્ષ નિમિત્તે ચામુંડામાં મિત્ર મંડળ અને શ્રી ચામુંડા સેવા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત આયોજિત પગપાળા ચોટીલા જવાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચામુંડા માતાજીના મઢે બાવન ગજની ધજાનું પૂજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ હાજર રહ્યા હતા અને સવારે ચોટીલા જવા પગપાળા રવાના થશે.
મારું નામ પીસી ગોહિલ. છેલ્લા એકતાલીસ વર્ષથી અમે વિરત ભાવનગરથી સંઘ આ ધજા બાવન ગજની લઈ ચોટીલા ચાર દિવસ ચાલી પાંચમે દિવસે અમે ત્યાં પહોંચાડીએ છીએ. અને ભાવનગરની તમામ ધર્મપ્રેમી જનતા આની અંદર લાભ લે છે. પાંચ દિવસ રહેવા, ખાવા, પીવાની બધી સગવડતા અમારા સંઘ તરફથી કરવામાં આવે છે. અને દોડીને ચડતી આ પહેલી ધજા છે કે જે ત્રણ મિનિટની અંદર ડુંગર આખો ઉછળી જાય છે. આ વખતે અમારું બેતાલીસમું વર્ષ છે. દરેક ભાવનગરની જનતાને અમારો ભાવ.